Good morning. આપણે આ જવાનું છે કપા વેણવા આપણી રામપારીને લઈને. તમે જોઈ શકો છો, આ છે આપણી રામપારી ઝાંઝરિયા. આજે રિક્ષા લઈને જવાનું છે આપણી કપા વેણવા. તમે જોઈ શકો છો, આ છે મારા ભાઈને લઈ જવાનો છે. આ છે આપણી રિક્ષા. તો મળીએ તમને ડાયરેક્ટ વાડીએ.
આપણે નીકળ્યા ગયા છીએ રિક્ષા લઈને આપણે વાડીએ જવા માટે. તમે જોઈ શકો છો, આજે આપણે નીકળી ગયા છીએ આપણી વાડીએ જવા માટે.
જો મિત્રો, કપા વેણીએ છીએ. આવ્યા જોવો કાકાના છોકરા બે સાર વીણતા.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણો કપાસ છે આ.
હા, સબસ્ક્રાઇબ કરો કહી દો, લાઈક કરો કે લાઈક કરો કે હજી બોલતા આવડતું નથી. લાઈક કરો એમ કે, પછી શેર કરો, શેર કરો. હા, આપણે કહી દો સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
જો કપા વેણીએ છે મસ્ત મજા. આ બે છોકરા ભાગ ખાઈ જોઈ શકો. કપા વેણો છોકરો, આમ વેણે કે જો વેણે છે.
ગીત ચડાવવાનું દસ સેકન્ડમાં. અત્યારે આપણે કપા વેણવાનું શરૂ કરી દીધું છે અને આ છે આપણો ભાઈ, તમે જોઈ શકો છો, કપા વેણે છે.
આમ તલ જો કે આમ તલ જો કે.
આ અહીંયા બેસી ગયો છે પોરો ખાવા અને કાકા આપણે આટલો કપા વેણી લીધો છે, તમે જોઈ શકો છો. આ છે આપણો કપાસ અને બધા વેણે વેણી રહ્યા છે, જોવો છો. હાવ વિયો ગયો, ગળો કેટલો આવી ગયો જોવો તમે, હાવ કપા વિયો ગયો.
આપણે ઠેણામાં છે પ્રેન્ક કરી નાખ્યો, એનું પાલે લઈ લીધું છે. તો હવે આપણે એને કેવા થાય, એ અહીંયા ઊભો છે. ચાલો ઠેણાભાઈ, આ ઠેણાભાઈ, તમારું પાલે ક્યાં ગયું? જોવો તો પાલે ક્યાં ગયું? પાલે ક્યાં ગયું? પાલે ક્યાં ગયું ભાઈ? હાલો તો પાલે આમ ખોવાઈ ગયું છે. હાલો તો અહીંયા અહીંયા આમ આમ હાલો, આમ આમ હાલો, અહીંયા આવો, હાલો.
હાલ ઊભો થા, ઊભો થા, હેઠું ન પડી જવાય. હાલ ચાલ લેજો જુવલ. આમ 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 બાંબા લઈ ગયા. મોટા ભાઈ પાલે લઈ ગયા. અહીંયા અહીંયા પાલે ચાલ ગયું. પૂછ પૂછ. મેં નીચે લીધું, તું એ લીધું કે આયે લીધું. મિત્રો, આપણે આવી ગયા છીએ કપા વેણવા. જોઈ લો, મારો ભાઈ કપા વેણે, દાળિયા વાહે વેણે. આ છે કપા, આ છે આપણો કપા. જોવો કપા, આમાં હું ખેડૂતને લેવું? આ તો આ તો કપામાં કાંઈ જિંદગી નહીં, હાવ વીયો ગયો કપા, હાવ વીયો ગયો. જે જોઈ લો, તમને બતાવું. આવો કપા હતો, જોઈ લો, આવા ફાલ હતો, આવામાંથી આવો થઈ ગયો, જોઈ શકો છો. હવે આ ખેડૂતોનો તાર સિવાય કોઈને ફરક ન પડે. ફાઇનલી મિત્રો, ફાઇનલી મિત્રો, અત્યારે કપા વેણાઈ ગયો છે અને અત્યારે આપણે જવાનું છે ઘરે. તો મળીએ તમને ડાયરેક્ટ ઘરે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તમને મારા વ્લોગ સારા લાગતા હોય તો સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.